હું સામાન્ય khedut bhavnagar. કાલે ચૌદ દસના રોજ મારા ભત્રીજાનો કપાસ યાર્ડમાં વેચાવા ગયેલો, ત્યારે મારા ભત્રીજાએ મને ફોન કરેલો કે આપણો કપાસ તેરસો ને એકાવનમાં વેચાણો છે, પરંતુ અડધો ખાલી કર્યા પછી જે લેનાર વ્યક્તિ હતો એણે એમ કીધું આ કપાસ મારે નહીં ચાલે, એટલે બારસો પચીસમાં ચાલશે, બાકી નહીં ચાલે. એટલે હું ત્યાં સત્તાધીશોને મેં જાણ કરી કે આનું કારણ શું. એટલે એવું લાગે છે કે ભાવનગરમાં પણ બોટાદની જેમ કડદો થાય છે. એટલે સત્તાધીશોને મેં કીધું કે આનો કંઈક રસ્તો કાઢો. અને યાર્ડના ડાયરેક્ટરને હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આપ ખેડૂતોના મતોથી જીત્યા છો, તો આપ અઠવાડિયામાં કમસે કમ બે કલાક યાર્ડમાં હરાજી થતી હોય ત્યાં જાઓ, ખેડૂતોના પ્રશ્નો સાંભળો. હું આપના માધ્યમથી યાર્ડના ડિરેક્ટરોને જણાવવા માગું છું કે ખેડૂતોના હિસાબે આપ યાર્ડમાં સત્તાધીશો છો, તો એટલું આપના માધ્યમથી કહું છું કે આપ ત્યાં જાઓ, ખેડૂતોના પ્રશ્નો સાંભળો અને રજૂઆત કરો. અને આપના માધ્યમથી હું bhavnagar યાર્ડમાં કડદો, વજન ઘટ એ બધું ખેડૂતોના માથે જ આવે છે અને ત્યાં કમિશનના એજન્ટો છે એ કાંઈ વેપારીને કહી શકતા નથી, કારણ કે એને એની સાથે ધંધો કરવાનો હોય છે. એટલે બધો જ માર ખેડૂતો માથે પડે છે. એટલા માટે હું ખાસ આપના માધ્યમથી જણાવવા માગું છું, આનો ખેડૂતોને કંઈક ન્યાય મળે એવો રસ્તો કરી આપો.
મિત્રો, બોટાદના કડદા કાંડ વિશે તો તમને ખબર જ હશે. હવે એવું નથી કે આ જે કડદા છે મિત્રો એ ખાલી ને ખાલી બોટાદની અંદર જ થાય છે, એવું નથી મિત્રો. હમણાં જ એક સામે આપણી સામે એક વિડીયો આવેલો છે જ્યાં ભાવનગરની અંદર પણ મિત્રો આ જે કડદાની પ્રથા છે મિત્રો એ ચલાવવામાં મિત્રો આવે છે. હવે એવું નથી કે ભાવનગરની અંદર જ થાય છે. તમે જ્યાંથી આ વિડીયો જોવો છો, તમારી જ્યાંની આ માર્કેટિંગ યાર્ડ છે મિત્રો, ત્યાં પણ મિત્રો કડદા તો થતા જ હશે, પરંતુ તમને ખ્યાલ નહીં હોય કાં તો પછી તમને હિન્ટ નહીં થઈ હોય મિત્રો. કેમ કે જે કડદા છે મિત્રો એ એક એવી વસ્તુ છે કે એના વગર માર્કેટિંગ યાર્ડ મિત્રો ચાલતા જ નથી, એમ કહીએ આપણે તો પણ ચાલે મિત્રો. હવે એક નાનકડી અહીંયા આપણે વાત કરીએ તો કડદા કોને કહેવાય મિત્રો? તો કડદા એને કહેવાય કે ભાઈ હું કપાસ લઈને માર્કેટિંગ યાર્ડમાં ગયો, હવે કપાસના મને બારસો રૂપિયા કીધા અને મેં ત્યાં ડીલ પાકી કરી લીધી. થોડીક જ વાર પછી મને જે વેપારી છે એવું કહે છે કે મારું માર્કેટિંગ યાર્ડ છે ને એ અહીંથી દસ કિલોમીટર દૂર છે, એટલે કે ભાઈ તમારે અહીંથી દસ કિલોમીટર દૂર આ કપાસ જે છે મારા ગોડાઉને પહોંચાડવાનો રહેશે. એટલે કે એની માટે શું કરવું પડે? તો કે ભાઈ રિક્ષા કરવી પડે કાં તો ટેમ્પો કરવો પડે, બોલેરો કરવો પડે. તો એનું ભાડું કોણ દેશે? તો કે ભાઈ એ મારે દેવાનું, એટલે કે ખેડૂતને દેવાનું. હવે ત્યાં આપણે માંડ માંડ લઈ ગયા હોય અને એક આ રસ્તે આપણને એમ ચાલતું હોય કે આ માથું ભાડું, આ રિક્ષાનું ભાડું એ માથું પડ્યું, અને આપણે ત્યાં જઈએ અને ત્યાં એવી ખબર પડે આપણને મિત્રો કે જ્યાં રિક્ષા ભાડું તો માથે પડેલું જ છે, પરંતુ જ્યાં ત્યાં આપણે માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ભાવ થયો હતો ને નક્કી, એ તમને નહીં મળે. હવે શું કામ નહીં મળે? તો કે ભાઈ તમારી કપાસની ક્વોલિટી જે છે ને એ સારી નથી દેખાતી, એટલે કે અગિયારસોના બદલે હવે તમને આઠસો રૂપિયા જ આપવામાં આવશે. એટલે ખેડૂતને આખો આમ આપઘાત જેવું થઈ જાય કે ભાઈ આ રિક્ષા ભાડું તો માથે આવેલું જ છે, પરંતુ એની સામે અત્યારે જે કપાસનો ભાવ હતો એ પણ મિત્રો ઓછો થઈ ગયો. એટલે કે ત્યાં પહોંચતા પહોંચતા અડધો khedut છે ને મિત્રો એ આમનામ ફેલ થઈ જાય છે. તો અહીંયા જે છે ને માર્કેટિંગ યાર્ડની આ એક સ્ટ્રેટેજી કહેવાય, આને આપણે ઇંગ્લિશમાં વર્ડ કહીએ તો કે ભાઈ આ સ્ટ્રેટેજી છે અને આના વગર માર્કેટિંગ યાર્ડ મિત્રો ચાલતા જ નથી એમ કહે તો પણ આપણે ચાલે. ભલે ને સરકાર પછી એ લોકોને ફંડ છે, પૈસા છે એ આપતી જ હશે, પરંતુ એનાથી ને અંદર જે પેટ છે મિત્રો ભરાવવું જોઈએ એ કદાચ ભરાતું નથી. હવે માર્કેટિંગ યાર્ડની અંદર આવું ઘણા સમયથી ચાલે છે અને ખેડૂતો જે છે મિત્રો એ જ્યાં સુધી એક ના થાય, બોટાદની અંદર શું કામે પોલીસને પકડ્યા ખબર છે બધાને? કેમ કે પહેલી વખત એટલી મોટી સંખ્યાની અંદર જે ખેડૂત છે ને મિત્રો એ ત્યાં બોટાદની અંદર મિત્રો આવી ગયેલા હતા અને એ જોઈ અને જે પણ આ કરદાના વેપારીઓ છે, જે પણ આ કરદાની પ્રથા ચલાવે છે ને, એને હિન્ટ થઈ ગઈ કે ભાઈ હવે આવું જો બધે થાય કાં તો આનાથી ને વધારે થાય તો તો આપણી આ સિસ્ટમ ભંગાડી. એટલે કે હવે આ પ્રથા જે છે મિત્રો એ આપણે કન્ટિન્યુ રાખવી હોય, ચાલુ રાખવી હોય તો આ બધાને નાખો જેલની અંદર. હવે જો આ તમે વીડિયો સાંભળતા હોય અને તમે ખેડૂત હોય તો અને તમને સાચો ભાવ જોતો હોય તો તમારે ખાલી એક જ વસ્તુ મિત્રો કરવાની જરૂર છે. જ્યારે પણ તમે ગોડાઉનમાં જાઓ, ભલે ને તમારી પાસે મગફળી, મગફળીમાં કટ લાગે, કપાસમાં કડદા લાગે ને મગફળીમાં કટ લાગે, તમે જ્યારે પણ આ માલ વેચવા જાઓ ને અને તમને એવું થાય કે ના ભાઈ આ વસ્તુ આવી થઈ રહી છે, તમારે ખાલી એક વીડિયો બનાવી નાખવાનો. વીડિયો બનાવી અને તમારે ચેરમેનને આપવાનો. હવે ચેરમેનને કેવી રીતના આપવાનો? તો કે ભાઈ એના વોટ્સઅપ નંબર લઈ અને એને મોકલવાનો અથવા ફોન કોલથી મોકલવાનો. તમે ઓફલાઈન ચાલશો ને તો ધીબી નાખશે, ઓફલાઈન નહીં જવાનું. પોલીસ કમ્પ્લેટ કરો, આમ આદમી પાર્ટીનો સંપર્ક કરો, કોંગ્રેસનો સંપર્ક કરો, બીજેપી તો છે જ. એટલે આ બધી પાર્ટીઓનો સંપર્ક કરી અને એક ઝુંડમાં તમે એની પાસે જાશો ને તો તમને આનું નિવારણ મળશે. બાકી એકલા જાશો ને તો ધીબી નાખશે કાં તો નિવારણ તમને નહીં આપે. એટલે કે તમારે ઘટના સ્થળે વીડિયો એક બનાવી નાખવાનો. હવે આ જે bhavnagarની અંદર થયું આપણે એનો પણ એક આખો વીડિયો જોઈ લઈએ.